શું તમે જાણો છો, સૌથી વધુ જમીન ધરાવતી ત્રીજા નંબરની સંસ્થા વકફ બોર્ડ છે? ગુજરાતમાં ક્યાં અને કેટલી જમીન વકફ બોર્ડના નામે? શું વકફ બોર્ડે સોમનાથ મંદિરની આસપાસની જમીન ઉપર કર્યો હતો દાવો? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વકફ કાયદામાં સુધારા માટે સાંસદે પસાર કરેલા બિલને મંજૂરી આપી દીધી છે, જેથી આ બિલ હવે કાયદામાં ફેરવાઈ ગયું છે અને સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડી તેનો અમલ કરવામાં આવશે. તે સાથે જ આ કાયદો આઝાદી પૂર્વના મુસલમાન વકફ કાયદાનું સ્થાન લેશે. વકફ બોર્ડ એ સંસ્થા છે જે અલ્લાહના નામે દાનમાં આપેલી મિલકતની જાળવણી કરે છે. પરંતુ શું તમે જાણો છો, આખા ભારતમાં વકફ બોર્ડ એક એવી સંસ્થા છે જે દેશમાં સૌથી વધુ જમીન ધરાવતી ત્રીજા નંબરની સંસ્થા છે? ત્યારે આજે અમે તમને એ પણ જણાવી દઈશું કે ગુજરાતમાં વકફ બોર્ડ પાસે ક્યાં અને કેટલી જમીન છે. ગુજરાતમાં વકફ બોર્ડ પાસે 45,000થી વધુ મિલકત છે, જેમાં 39 જેટલી સત્તાવાર મિલકત છે, જ્યારે બાકીની જંગમ મિલકત છે. વકફ બોર્ડ પાસે સૌથી વધુ અમદાવાદમાં સત્તાવાર મિલકત 15,425 છે. સુરતમાં 8,453, ભરૂચમાં 4,163 સત્તાવાર મિલકત છે. ગુજરાતમાં વકફ બોર્ડની 5,418 જંગમ મિલકત છે. વકફ બોર્ડ હસ્તાક્ષરની સત્તાવાર મિલકતમાં ગુજરાત આઠમા ક્રમે છે. વકફ બોર્ડ હસ્તાક્ષરની જંગમ મિલકતમાં દેશમાં ગુજરાત બીજા ક્રમે છે. વકફ બોર્ડ હસ્તાક્ષરની સૌથી વધુ જમીન ભરૂચ જિલ્લામાં છે. ગુજરાતમાં પાંચ તળાવનું મેનેજમેન્ટ વકફ બોર્ડ કરે છે, જેમાં પાંચ પૈકી ત્રણ અમદાવાદમાં અને ચાર કચ્છમાં આવેલા છે. તેની સાથે જ વકફ બોર્ડે 1954માં એક જાહેરનામાને ટાંકીને સોમનાથ મંદિરની આસપાસની જમીન પર માલિકીનો દાવો કર્યો હતો, જેમાં મંદિર પાછળની આશરે 57 એકર જમીન પર દાવો કરવામાં આવ્યો હતો, જેનો મંદિર સત્તાધીશો અને ગુજરાત સરકારે આ દાવાનો વિરોધ કર્યો હતો.